નિખાલસ પ્રેમનું પર્વ એટલે Rakshabandhan. સ્નેહના સાચા સગપણને ઉજવતો ઉત્સવ એટલે Rakshabandhan. ભાઈ બહેન દુનિયાનો એકમાત્ર એવો સંબંધ જેમાં ઝઘડો અને પ્રેમ બંને અનલિમિટેડ હોય, અને એમાંય ભાઈ બહેનનું બાળપણ એટલે જાણે મસ્તીની પાઠશાળા, જેમાં હોય છે જીવવાનું મન થાય એવી અણમોલ યાદો અને યાદ કરવા ગમે એવા અજબ ગજબ કિસ્સા, જેમાં ક્યાંક પપ્પા પાસે ભાઈની ચાડી ખાતી બહેન દેખાય તો ક્યાંક મમ્મી પાસે બહેનની ચુગલી કરતો ભાઈ દેખાય. નાની અમથી વાતમાં રિસાઈને અબોલા કરતી બહેન નજરે પડે તો માત્ર એક ચોકલેટથી એને મનાવી લેતો ભાઈ નજરે પડે. ભાઈના સ્કૂલ જવાના ટાઈમે એના શૂઝ સંતાડીને ખાલી ખાલી શોધવાનું નાટક કરતી નટખટ બેની દેખાય તો ક્યાંક બેને પપ્પા પાસે મૂકેલી દરખાસ્ત નામંજૂર થવાથી આનંદના અતિરેકમાં નાચતો ને બેનને ચીડવતો એ તોફાની ભૈલો દેખાય. અને એમાંય જો બંનેની પસંદગીની કોઈ ચીજ ઘરમાં એક જ આવે તો એને મેળવવા માટે જે બંને વચ્ચે સંગ્રામ જામે એ તો જોવા જેવો હોય. પછી મમ્મી કે પપ્પાની દખલગીરીથી જ મહા મહેનતે સમાધાન થાય. મને સવાયું મળવું જોઈએ, પછી એ કોઈ વસ્તુ હોય કે મમ્મી પપ્પાનો પ્રેમ હોય, આ ભાઈ અને બહેન બંનેની કોમન માંગણી હોય અને બસ એટલા જ માટે દિવસમાં 10 વખત મહાભારત જામતું હોય. પણ તેમ છતાં કોઈને પણ જો પૂછવામાં આવે કે તમારી સઘળી દોલત ખર્ચીને તમે શું ખરીદવા માંગશો, તો જવાબ મળશે કે હું ફરીથી એ હરેક કિસ્સાનો હિસ્સો બનવા માંગીશ જેમાં મારી બહેન હતી. કેમ કે સ્નેહનું આ બંધન બહુ અતૂટ હોય છે. આ નિર્મળ સંબંધને યાદ કરાવતું, એને હર્યું ભર્યું રાખતું પાવન પર્વ એવા Rakshabandhanની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને એક વણમાંગી સલાહ કે તમે મોટા થઈ જાઓ અને કદાચ માતા પિતાની હયાતી ન હોય, ક્યારેક મન મૂંઝાય, મા બાપની કમી મહેસૂસ થાય ને ત્યારે ભાઈ બહેન ભેગા બેસજો. ક્યાંક બહેનમાં મલકાતી મમતાળી મા દેખાશે તો ક્યાંક ભાઈમાં બાપનો ચહેરો દેખાશે, એ છત્ર છાયા મહેસૂસ થશે. તો પાછા મળીશું આવતા રવિવારે એક નવા વિષય સાથે. ત્યાં સુધી રાધે રાધે.